નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. સસ્તા ભાવે સિમેન્ટ લેવાની લાલચમાં માધાપરના કોન્ટ્રાક્ટરે 3 લાખ રૂપિયા ગુમાવ્યા. માધાપરના બાંધકામના ધંધાર્થીને બજાર ભાવ કરતાં ઓછા ભાવે અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ્સ આપવાની લાલચ આપી વિશ્વાસ કેળવી અજાણ્યા મોબાઈલ ધારકે ઓનલાઈન તથા આરટીજીએસથી રૂપિયા 3,07,000 મેળવી સિમેન્ટ ન આપી છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ છે. તારીખ 21/3થી 22/3 દરમિયાન બનેલા આ બનાવ અંગે માધાપર પોલીસ મથકે કન્સ્ટ્રક્શનના વ્યવસાયી પ્રવીણ ખીમજીભાઈ બરાડિયા એ નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓને ફોન આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ બજાર ભાવ કરતાં ઓછા ભાવે આપશે. આમ વાતચીત દરમિયાન વિશ્વાસ કેળવી બંનેએ સોદો કર્યો હતો, જેમાં ઓપીપી 53 ગ્રેડની અલ્ટ્રાટેકની એક બેગની કિંમત રૂપિયા 280 નક્કી કરી 650 બેગના રૂપિયા 1,82,000 તથા અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના કોડના રૂપિયા 1,25,000 મળી કુલે રૂપિયા 3,07,000 ઓનલાઈન તથા આરટીજીએસ મારફત આરોપીને મોકલાવ્યા બાદ તેણે સિમેન્ટની બેગ ન મોકલાવી ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી હતી. માધાપર પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.